નમો નારાયણ. સત્ય સનાતન ધર્મના એક ચરણમાં આધીનમાં રહી અને ત્રીસ પગથિયાથી વાત કરું છું. રામગીરી બાપુની ચરણમાં રહી અને આપણે વાત કરીશું. પ્લાસ્ટિક એ યોગ્ય નથી. ગાય માતાઓ ખાય છે, ગાય માતાને પાચન શક્તિ નથી મળતી. ગાય માતાને માનતા હોય સનાતન ધર્મની અંદર તો શુદ્ધ ભોજન એમને બનાવી અને સવારમાં વહેલું એમને પહેલું ભોજન આપો તો તમારું જીવનની અંદર પરિવર્તન બદલાય અને સનાતન ધર્મનો કંઈક પાયો વધે. ગિરનાર ગરવોગઢ ગિરનાર છે, આ દાતાર છે. દાતારની અંદર સરસ્વતી એ કંઈક સંતો મહાપુરુષોને વસેલી હોય છે અને સંતો મહાપુરુષો કંઈક મહેનત કરે છે. એ સારી મહેનત છે, કંઈ ખોટી નથી. કંઈક ધર્મના માર્ગની અંદર હર કોઈ જીવાત્માને તેડી જવા અને એમને જીવાત્માને તેડી જઈ અને એને ધર્મનો વિવેક કરવો અને એનું કંઈક ધર્મનું પાલન કરવું, એની માટે હું નમ્ર વિનંતી કરું છું સનાતન ધર્મથી કે પ્લાસ્ટિક બંધ કરવું અને સરકાર માન્યતા અને રાખી અને હર કોઈને આપણે અપમાન ન થાય એવી હું વિનંતી કરું છું. આદેશ, આદેશ.